Ahmedabad Vadodara express way પર એક સ્પીડિંગ વાહન એક ટ્રક સાથે અથડાતા એક બાળક સહિત કારમાં મુસાફરી કરી રહેલા સો લોકોના મૃત્યુ થયા છે. ગુજરાતના ખેડા જિલ્લાના નડિયાદ શહેર પાસે બુધવારે આ અકસ્માત થયો હતો. ખેડાના પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના જણાવ્યા અનુસાર, મહારાષ્ટ્ર રજિસ્ટર્ડ ટ્રક ડાબી લેન પર કબજો કરતી યાંત્રિક સમસ્યાઓને કારણે અટકી ગઈ હતી. પોલીસના જણાવ્યા અનુસાર, ટ્રક પુણેથી જમ્મુ જઈ રહી હતી ત્યારે નડિયાદ નજીક તેને અડફેટે આવી હતી.
ટેન્કરની નીચે જે એર્ટિગા ગાડી બરોડા તરફથી આવતી હતી, આખી અંદર ઘૂસી ગઈ પાછળ. હવે જે પાછળ ઘૂસી એટલે અમે આવીને જોયું તો બે જણ જીવતા હતા થોડા થોડા, એને એમને બહાર કાઢ્યા, એકસો આઠ બોલાવીને એને સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે મોકલ્યા. અને પછી ધીરે ધીરે બધી બોડી ગાડીને સરખી કરીને કાઢી. આઠ જણ ઓલરેડી અહીંયા એમના ડેથ થઈ ગયેલા છે. અને ત્યાં સિવિલને જાણવા એવું મળ્યું કે બંને ડેથ થઈ ગયા છે બંને, એટલે ટોટલ દસ ડેથ લગભગ અહીંયા પેસેન્જર થયેલા છે. હા, રૂરલ પોલીસ સ્ટેશન આવી ગઈ, બધા મીડિયાના મિત્રો આવી ગયા, મીડિયાના મિત્રોએ સારી મદદ કરી, પોલીસે બી સારી મદદ કરી.